ઉત્તરપ્રદેશની બુલંદશહેરમાં આવેલી બનાસીદાસ જિલ્લા હોસ્પિટલમાં સફાઈ કર્મચારી અને વોર્ડ બોય દ્વારા દર્દીઓનું ઓપરેશન કરવાના મામલે રાજ્ય સરકાર હરકતમાં આવી છે. આ મામલાની ગંભીરતાને લઈને રાજ્ય સરકારે હોસ્પિટલના Superintendent એસ.કે. શ્રીવાસ્તવની બદલી કરી દીધી છે. મિશ્રાએ વોર્ડ બોયનો બચાવ કર્યો હતો, સાથે જ વોર્ડ બોયને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. રાજ્યના આરોગ્યમંત્રી અહેમદ હસને આ મામલાને ગંભીરતાથી લઈને રાજ્યની હોસ્પિટલોમાં ઉત્તમ દવાઓ ઉપલબ્ધ કરાવવાની અને ભ્રષ્ટ તબીબોને હટાવવાનું જણાવ્યું છે.
साफ सुथरा बनाने में जनता के लिए विभाग है, जनता के समर्पित करने के लिए विभाग हर तरह के जितने जो कुछ भी कर सकते हैं सब करेंगे।
એક તરફ રાજ્ય સરકારે જવાબદારો સામે શિક્ષાત્મક કાર્યવાહી કરી છે, તો બીજી તરફ હોસ્પિટલનો કર્મચારી વર્ગ હડતાળ પર ઉતરી ગયો છે. હોસ્પિટલના કર્મચારીઓએ મીડિયાના અહેવાલ સામે વિરોધ વ્યક્ત કરતા નારેબાજી કરી હતી, તો આ તરફ આરોગ્ય મંત્રીએ માયાવતી સરકાર પર પ્રહારો કર્યા હતા અને સરકાર લોકોને ઉત્તમ આરોગ્ય સેવા આપવા ઈચ્છે છે તેમ જણાવ્યું હતું.
उत्तर प्रदेश में प्रमुख सचिव साहब से बात हो गई कि अस्पतालों में जितने नर्स वो सब चीज़ें या Staff है उसको पूर्ति कर रहे हैं, लेकिन जो काम हो वो बिल्कुल सही और ठीक ढंग से हो।
સમગ્ર મામલાને Hospital વિભાગે રફે દફે કરવાનો પ્રયાસ કર્યો હતો અને દર્દીઓનું ઓપરેશન કરનાર સફાઈ કર્મચારી નહીં, પરંતુ ઓપરેશન થિયેટરનો અટેન્ડન્ટ હોવાનું ગાણું ગાયું હતું. જોકે આ સમગ્ર મામલે સરકારે ઉચ્ચસ્તરીય તપાસના આદેશ આપ્યા છે. Bureau report, VTV.